પોણીયા ચાંદણવેરી R C C road પર અચાનક ભૂવો પડતા ટ્રક પલટી. રોડ બન્યાના વર્ષ દરમિયાન ભૂવો પડતા તંત્રની બેદરકારી છતી થઈ. રોડ બનવા દરમિયાન તંત્રની ઘોર બેદરકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા થૂક ચોપડવાની નીતિને કારણે પારડીમાં પોણીયા ચાંદણવેરી જતા આરસીસી રોડ પર ભૂવો પડતા આજે એક ટ્રક પલટી મારવાની ઘટના બની હતી. સદનસીબે ટ્રક ચાલકનો બચાવ થયો હતો, પરંતુ ભારે જહેમતે ટ્રક માલિકે ક્રેન મંગાવી ટ્રક બહાર કાઢી હતી. પારડી શહેરમાં આડેધડ તંત્ર દ્વારા ખોદકામ કરવામાં આવે છે અને જે બાદ ત્યાં વ્યવસ્થિત પુરાણ પણ કરવામાં આવતું નથી અને જે બાદ તેના પર તંત્ર દ્વારા ધ્યાન ન અપાતા કોન્ટ્રાક્ટર પણ થૂક ચોપડી રોડ નિર્માણ કરી જતા હોય છે. ત્યારે પારડી શહેરમાં પોણીયા ચાંદણવેરી રોડ પર વર્ષ પહેલા નિર્માણ કરાયેલો આરસીસી રોડ પણ યોગ્ય પુરાણ કરવામાં ન આવ્યું હતું. તેના કારણે ત્યાંથી શુક્રવારના એક ટ્રક પસાર થતા આરસીસી રોડ પર ભૂવો પડ્યો હતો અને ટ્રક પલટી મારી હતી. આ સમયે સ્થાનિક એવા માજી કોર્પોરેટર પણ ત્યાંથી પસાર થતા હતા. તેઓ માંડ માંડ ભૂવો પડવાની ઘટના સમયે ટ્રક અડફેટે આવતા બચ્યા હતા. આ ઘટના બાદ ટ્રક માલિકે ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી અને ભારે જહેમતે ટ્રકને બહાર કાઢી હતી.